નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો આજના વિડીયોમાં આપણે છે રાષ્ટ્રીય પ્રતીકો જે બંધારણમાં આવેલા છે તેના વિશેની ડિટેલમાં માહિતી જોવાના છે. તો વિડીયોમાં છે બન્યા રહેજો અને છે વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો પહેલો પ્રશ્ન છે કે ભારતનો જે રાષ્ટ્રીય ધ્વજ છે તેમાં કેટલા રંગ રહેલા છે? તો જવાબ આવશે ત્રણ રંગ છે, કેસરી, સફેદ અને લીલો. ત્રણ રંગ ત્રણ છે રંગ જોવા મળે છે. ત્યારબાદ ભારતીય રાષ્ટ્રીય ધ્વજની લંબાઈ અને પહોળાઈ કેટલી છે? તો જવાબ આવશે ત્રણ જેમ બે છે, તેની લંબાઈ અને પહોળાઈ રહેલી છે. ત્યારબાદ ભારતીય રાષ્ટ્રીય ધ્વજ છે તેને મધ્યમાં જે આવેલો અશોક ચક્ર છે તેનો કલર કેવો છે? તો જવાબ આવશે તેનો કલર છે મિત્રો નેવી બ્લુ કલરનો કલર છે. અને આ જે છે અશોક ચક્ર છે તેમાં કેટલા આરા છે? તો ચોવીસ જેટલા આરા છે અશોક ચક્રમાં જોવા મળે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન આપણે જોઈએ તો રાષ્ટ્રીય ધ્વજની જે સૌપ્રથમ જે ડિઝાઇન છે તે યુરોપમાં કોના દ્વારા તૈયાર કરવામાં આવી હતી? તો જવાબ આવશે મિત્રો મેડમ ભીખાઈજી કામા દ્વારા છે. યુરોપમાં તેઓ હતા ત્યારે તેમના દ્વારા છે આ ભારતીય રાષ્ટ્રીય ધ્વજની સૌપ્રથમ ડિઝાઇન છે તેમના દ્વારા તૈયાર કરવામાં આવી હતી. ત્યારબાદ રાષ્ટ્ર સ્વતંત્રતા પછી કોણે છે છે રાષ્ટ્રધ્વજની ડિઝાઇન છે તૈયાર કરવામાં આવી હતી? તો જવાબ આવશે મિત્રો પિંગલી વેંકૈયા છે તેમના દ્વારા છે આપણા સ્વતંત્રતા મળી ત્યારબાદ પિંગલી વેંકૈયા દ્વારા છે આપણા જે વર્તમાનમાં રાષ્ટ્રધ્વજ છે તેની ડિઝાઇન છે તેમના દ્વારા તૈયાર કરવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે સ્વતંત્રતા પછી બંધારણ દ્વારા નીમવામાં આવેલી જે ઝંડા સમિતિ હતી તેના અધ્યક્ષ કોણ હતા? તો મિત્રો એમાં જવાબ આવશે જે બી કૃપલાણી છે મિત્રો. ત્યારે જે ઝંડા સમિતિ બનાવવામાં આવી હતી તેના અધ્યક્ષ છે તેઓ રહ્યા હતા. ત્યારબાદ કઈ સાલમાં બંધારણ સભા દ્વારા છે રાષ્ટ્રધ્વજને છે સ્વીકારવામાં આવ્યો હતો? તો જવાબ આવશે બાવીસ જુલાઈ ઓગણીસો ને સુડતાલીસના રોજ છે રાષ્ટ્રધ્વજને છે સ્વીકારવામાં આવ્યો હતો. ત્યારબાદ કઈ સાલમાં ભારત સરકાર દ્વારા ભારતીય ધ્વજ સંહિતા બનાવવામાં આવી હતી? તો જવાબ આવશે બે હજાર બેમાં. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે સર્વોચ્ચ ન્યાયાલય દ્વારા બાવીસ જાન્યુઆરી બે હજાર ચારના નિર્દેશ મુજબ રાષ્ટ્રધ્વજ ફરકાવવો એ બંધારણના કયા અનુચ્છેદ અંતર્ગત મૂળભૂત અધિકાર છે? તો જવાબ આવશે અનુચ્છેદ ઓગણીસ એક એમાં છે મિત્રો આ છે તે માહિતી આપવામાં આવી છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો ભારતનું રાષ્ટ્રીય ગાન કયું છે? તો જવાબ આવશે મિત્રો જનગણ મન, જે આપણું રાષ્ટ્રીય ગાન રહેલું છે. અને આની રચના કોણે કરી હતી? તો આપણું રાષ્ટ્રીય ગાન જનગણ મનની રચના છે રવિન્દ્રનાથ ટાગોર દ્વારા છે કરવામાં આવી હતી અને મૂળ છે આ રાષ્ટ્રગાન છે બંગાળીમાં રચવામાં આવ્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો જનગણ મન જે રાષ્ટ્રીય ગાન છે તેના સ્વરૂપમાં સ્વીકૃત સ્વીકૃતિ છે બંધારણ દ્વારા છે ક્યારે કરવામાં આવી હતી? તો આમાં જવાબ આવશે મિત્રો ચોવીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ છે આને બંધારણ દ્વારા છે સ્વીકૃત કરવામાં આવ્યું હતું. તો ચોવીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસ. ત્યારબાદ સૌપ્રથમ જનગણ મન ઈસવીસન ઓગણીસો ને અગિયારમાં આઈએનએસ એટલે કે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના કલકત્તા જે ખાતે જે કેટલામાં અધિવેશનમાં આ ગવાયું હતું? તો જવાબ આવશે સત્યાવીસમાં આ છે અધિવેશનમાં છે જે સૌપ્રથમ વખત જનગણમન ગાવામાં આવ્યું હતું. ત્યારબાદ ભારતીય રાષ્ટ્રીય ગાન જનગણમનને ગાવા માટે કેટલો સમય લાગે છે? તો જવાબ આવશે બાવન સેકન્ડનો સમય લાગે છે. ત્યારબાદ ભારતનું રાષ્ટ્રીય ગીત કયું છે? તો મિત્રો ઓલું ગાન હતું, આ ગીત છે. તો રાષ્ટ્રીય ગીત પૂછવામાં આવે તો વંદે માતરમ છે આપણું ભારતનું રાષ્ટ્રીય ગીત છે. અને તેની રચના પૂછવામાં આવે તો રાષ્ટ્રગીત વંદે માતરમની જે રચના છે તે બંકિમચંદ્ર ચેટર્જી દ્વારા છે કરવામાં આવી હતી. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે આ રાષ્ટ્રીય ગીત વંદે માતરમ છે શેમાંથી લેવામાં આવ્યું હતું? તો જવાબ આવશે તે મિત્રો બંકિમચંદ્ર ચેટર્જીની એક કૃતિ હતી, તેમાંથી આનંદ મઠ છે તેમાંથી છે આ રાષ્ટ્રીય ગીત છે તે લેવામાં આવ્યું છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો રાષ્ટ્રીય ગીત વંદે માતરમનો જે સ્વીકાર છે તે બંધારણ સભા દ્વારા ક્યારે સ્વીકારવામાં આવ્યું હતું? તો જવાબ આવશે ચોવીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ છે આને સ્વીકૃતિ આપવામાં આવી હતી. ત્યારબાદ વંદે માતરમ સૌપ્રથમ આઈએનએસ એટલે કે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના કયા અધિવેશનમાં કલકત્તામાં ઓગણીસો ને છન્નુંમાં છે ગાવામાં આવ્યું હતું? તો જવાબ આવશે બારમા નંબરના અધિવેશનમાં છે આ વંદે માતરમ ગાવામાં આવ્યું હતું. ત્યારબાદ ભારતીય રાષ્ટ્રીય ગીત વંદે માતરમ ગાવા માટે કેટલો સમય લાગે છે? તો જવાબ આવશે પાસઠ સેકન્ડનો સમય ગાવા માટે લાગે છે. ત્યારબાદ સારનાથમાં આવેલા રાષ્ટ્રીય સ્તંભનો કયો ભાગ રાષ્ટ્રીય ચિહ્ન અથવા તો પ્રતીક તરીકે અથવા તો પ્રતીકના રૂપમાં છે લેવામાં આવ્યો છે? તો જવાબ આવશે ઉપરનો જે ભાગ છે સારનાથના સ્તંભનો, ત્યાં ઉપલો ભાગ છે તેને છે આપણા રાષ્ટ્રીય પ્રતીક અથવા તો ચિહ્ન તરીકે લેવામાં આવ્યો છે. ત્યારબાદ ભારતના રાષ્ટ્રીય ચિહ્નમાં કેટલા સિંહ જોઈ શકાય છે? તો મિત્રો જવાબ આવશે ત્રણ સિંહ છે દ્રશ્યમાન છે અને ચોથો સિંહ છે પાછલા ભાગમાં છે. તો મૂળ સ્તંભમાં મિત્રો ચાર જેટલા સિંહ છે, તમે સામેથી જોશો તો તમને છે ત્રણ સિંહ દેખાશે, પાછળ એક સિંહ છે તે દેખાતો નથી. એટલે મૂળ ચાર જેટલા જે સ્તંભો છે, ચાર જેટલા સિંહ જોવા મળે છે, પરંતુ જે આપણે જોતા ત્રણ સિંહ છે તમને જોવા મળે છે. ત્યારબાદ તેમાં નીચે મિત્રો છે એક હાથી, એક ઘોડો, એક સાંઢ અને એક સિંહની ઉપસેલી મૂર્તિ જોવા મળે છે અને તેની વચ્ચે છે મિત્રો એક ચક્ર, જે આપણે જોયું અશોક ચક્ર છે, તે આમાં જોવા મળતું હોય છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે, ભારતનું આદર્શ વાક્ય કયું છે? તો ભારતનું આદર્શ વાક્ય મિત્રો સત્યમેવ જયતે રહેલું છે. ત્યારબાદ સત્યમેવ જયતે જે વાક્ય છે તે શેમાંથી લેવામાં આવ્યું છે? તો જવાબ આવશે મુંડકોપનિષદ છે તેમાંથી છે આ સત્યમેવ જયતે છે વાક્ય લેવામાં આવ્યું છે. ત્યારબાદ ભારત સરકાર દ્વારા છે રાજ્ય ચિહ્ન ક્યારે અપનાવવામાં આવ્યું છે? રાજ્ય ચિહ્ન તરીકે ક્યારે અપનાવવામાં આવ્યું છે? તો છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ને પચાસના રોજ છે રાજ્ય ચિહ્નને છે તે ભારત સરકારે છે અપનાવ્યું છે. ત્યારબાદ ભારતનું રાષ્ટ્રીય પંચાંગ શેના પર આધારિત છે? તો જવાબ આવશે શક સંવત આધારિત આપણું રાષ્ટ્રીય પંચાંગ રહેલું છે. ત્યારબાદ શક સંવતની શરૂઆત ઈસવીસન ઇઠોતેરમાં કોના દ્વારા કરવામાં આવી હતી? તો જવાબ આવશે મિત્રો કનિષ્ક રાજા હતો તેમના દ્વારા છે ઈસવીસન ઇઠોતેરમાં છે આ શક સંવતની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ શક સંવતનો પ્રથમ માસ કયો હોય છે? તો જવાબ આવશે ચૈત્ર માસ તેનો જે પ્રથમ માસ હોય છે. ત્યારબાદ ભારત સરકારે છે શક સંવતનો રાષ્ટ્રીય પંચાંગ તરીકે ક્યારે સ્વીકાર કરવામાં આવ્યો હતો? તો જવાબ આવશે બાવીસ માર્ચ ઓગણીસો ને સત્તાવનના રોજ છે ભારત સરકાર દ્વારા છે આને સ્વીકારવામાં આવ્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે રાષ્ટ્રીય પક્ષી કયું છે ભારતનું? તો રાષ્ટ્રીય પક્ષી મિત્રો મોર છે અને તેનું લેટિન નામ પૂછવામાં આવે તો મોરનું લેટિન નામ છે પાવો ક્રે ક્રેટિટસ છે તેનું જે લેટિન નામ રહેલું છે. આ ઉપરાંત મોરને છે મિત્રો ભારતીય વન્ય પ્રાણી સુરક્ષા અધિનિયમ ઓગણીસો ને બોતેર અંતર્ગત છે પૂર્ણ સંરક્ષણ પ્રાપ્ત કરવામાં આવ્યું છે, એટલે કે તેને કોઈ મારી ના શકે અથવા તો હેરાન ના કરી શકે. જો આવું કોઈ કરે તો તેના ઉપર છે આ અધિનિયમ અંતર્ગત છે કાયદો લાગુ પડે છે. ત્યારબાદ આગળનો પ્રશ્ન છે કે ભારતનું રાષ્ટ્રીય પ્રાણી કયું છે? તો રાષ્ટ્રીય પ્રાણી મિત્રો વાઘ છે અને તેનું લેટિન નામ પૂછવામાં આવે તો પેન્થ્રા ટાઇગ્રીસ લિયાનેસ તેનું છે લેટિન નામ છે અને વાઘ પહેલાં મિત્રો છે સિંહને છે આપણે રાષ્ટ્રીય પ્રાણી રાખ્યું હતું. ત્યારબાદ આગળનો પ્રશ્ન જોઈએ તો સ્વતંત્રતા પછી બંધારણ દ્વારા નિમવામાં આવેલી ઝંડા સમિતિના અધ્યક્ષ તે આપણે જોયું તે કોણ છે તે કોમેન્ટમાં અવશ્ય જણાવજો. અગાઉ આપણે જોઈ ગયા છીએ તો તે તમારે કોમેન્ટમાં જણાવવાનું છે. ત્યારબાદ રાષ્ટ્રીય પુષ્પ કયું છે આપણું? તો કમળ છે અને તેનું લેટિન નામ પૂછવામાં આવે તો નેલેમ્બો ન્યુસીપિરા ગાર્ટન તેનું લેટિન નામ છે. ત્યારબાદ રાષ્ટ્રીય વૃક્ષ પૂછવામાં આવે તો તે વડ છે અને તેનું લેટિન નામ પૂછવામાં આવે તો ફાઇકસ બેગાલેન્સિસ તેનું લેટિન નામ છે. ત્યારબાદ રાષ્ટ્રીય ફળ કયું છે આપણું? તો તે છે કેરી છે અને તેનું લેટિન નામ પૂછવામાં આવે તો મેનિંગીફેરા ઇન્ડિકા તેનું છે લેટિન નામ છે. રાષ્ટ્રીય નદી પૂછવામાં આવે તો તે છે આપણી ગંગા નદી છે અને ચાર નવે ચાર નવેમ્બર બે હજાર આઠના રોજ ગંગા નદીને રાષ્ટ્રીય નદીનો પણ દરજ્જો આપવામાં આવ્યો છે. ત્યારબાદ આગળ વાત કરીએ તો રાષ્ટ્રીય જળચર જીવ કયું છે? તો તે છે ડોલ્ફિન છે. મિત્રો, તેને પાંચ ઓક્ટોબર બે હજાર નવના રોજ ગંગા ડોલ્ફિનને છે રાષ્ટ્રીય જળચર જીવ તરીકે છે જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદ રાષ્ટ્રીય રમત પૂછવામાં આવે તો તે હોકી છે અને મેજર ધ્યાનચંદની યાદમાં ઓગણત્રીસ ઓગસ્ટને છે રાષ્ટ્રીય રમત દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. ત્યારબાદ રાષ્ટ્રીય વિરાસત પશુ પૂછવામાં આવે અથવા તો રાષ્ટ્રીય ધરોહર પશુ પૂછવામાં આવે તો તે કયું છે? તો તે મિત્રો હાથી છે અને બાવીસ ઓક્ટોબર બે હજાર દસના રોજ છે કેન્દ્ર સરકારે છે હાથીને છે રાષ્ટ્રીય વિરાસત પશુ છે જાહેર કર્યું હતું. તો મિત્રો, આ હતા ભારતના રાષ્ટ્રીય પ્રતીકો વિશેના અગત્યના ડિટેલમાં પ્રશ્ન. તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો.